સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં મંદિરોને નિશાન બનાવી ચોરીઓ આચરનાર ચાર શખ્સોને જામનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યા છે. મંદિર ચોરીના 6 કેસોનો ભેદ ઉકેલતા પોલીસે લાખો રૂપિયાનો ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે. સૌરાષ્ટ્રમાં મંદિર ચોરીનો ભેદ ઉકેલાયો. જામનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ચાર ચોરો સાથે 6 ગુનાઓનો પર્દાફાશ કર્યો. જામનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસને મોટી સફળતા મળી છે. સૌરાષ્ટ્રના જુદા જુદા જિલ્લાઓમાં મંદિરોમાંથી રાત્રિના સમયે ચોરીઓ આચરનાર ગેંગના ચાર શખ્સોને પોલીસે ઝડપી લીધા છે. રાજકોટ વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોકકુમાર સાહેબ તથા જામનગર જિલ્લાના પોલીસ અધિક્ષક ડો. રવિમોહન સૈની સાહેબના માર્ગદર્શન હેઠળ જામનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ના પોલીસ ઇન્સ્પેક્ટર વી. લગારિયા સાહેબની ટીમે માનવીય સંસાધનો તથા ટેકનિકલ સેલની મદદથી આ કામગીરીને અંજામ આપી હતી. પકડાયેલ આરોપીઓ પાસે ચાંદીના હારો, મુગટ, દાગીના સહિતનો મુદ્દામાલ મળ્યો છે. અત્યાર સુધીમાં કુલ 6 મંદિર ચોરીના કેસો ઉકેલાયા છે, જેમાં લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે થયો છે. જામનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ની આ કામગીરીથી સૌરાષ્ટ્રના મંદિર ચોરીના અનેક ગુનાઓનો પર્દાફાશ થતા શ્રદ્ધાળુઓમાં રાહતનો માહોલ જોવા મળ્યો છે. જામનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ની સતર્ક કામગીરીથી સૌરાષ્ટ્રના મંદિરોમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. ચાર આરોપીઓને ઝડપી પોલીસે લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ક્રાઇમ જ્યોત ન્યૂઝ તરફથી જામનગર ક્રાઇમ બ્રાન્ચ ના પોલીસ ઇન્સ્પેક્ટર તથા સમગ્ર સ્ટાફને દિલથી અભિનંદન, જેમની મહેનત અને સાવચેતીથી શ્રદ્ધાળુઓએ પોલીસની કામગીરીને બિરદાવી છે અને પોલીસની આવી સરાહનીય કામગીરીના લીધે મંદિરો ફરી સુરક્ષિત બન્યા છે. ક્રાઇમ જ્યોત ન્યૂઝ તરફથી જામનગર ક્રાઇમ બ્રાન્ચ તેમજ સમગ્ર પોલીસ સ્ટાફની ટીમને દિલથી અભિનંદન. આવી બહાદુર અને કડક કાર્યવાહીથી જ ગુનેગારોમાં કાયદાનો ખૌફ વધે છે અને સમાજમાં સુરક્ષાની ભાવના મજબૂત બને છે.
અમારી દર્શક મિત્રોને પણ એક સંદેશ છે કે કાયદા સાથે સહકાર રાખો, કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ નજરે ચડે તો તરત પોલીસને જાણ કરો. આ જ સાચી નાગરિક જવાબદારી છે.
જામનગર જિલ્લાના એલસીબી ટીમ દ્વારા પોતાના ટેકનિકલ સોર્સ તેમજ પોતાના હ્યુમન સોર્સ અનુસંધાને મહેનત કરતા ગઈકાલ રોજ દરેડમાંથી જામનગર તરફ બાયપાસ તરફ આવતા એક સ્વિફ્ટ ગાડીની ચેક કરતા ગાડીની અંદર ચોરીનો મુદ્દામાલ એટલે કે મંદિરના છતર તેમજ મુગટ જેવી વસ્તુઓ જે તોડી નાખેલી તેમજ આખી એવી રીતે મળી આવતા તેમની પૂછપરછ કરતા જામનગર જિલ્લાની અલગ અલગ જગ્યાએ કુલ 3 જગ્યાએ પંચ એ વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારની ચોરી જે 2024ની છે, લાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં 2 ચોરીઓ જે ચાલુ વર્ષની અંદર ગુના દાખલ થયેલ છે. તે ઉપરાંત દેવભૂમિ દ્વારકાની અંદર ભાવણ ખાતે તેમજ ભાયાવદરની અંદર પણ 2 ચોરીઓ કરેલી કબૂલાત કરેલ છે. આ તમામનો મોટાભાગનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. એમાં મંદિરના છતર તેમજ મુગટ મળી કુલ 14 મળી કિંમત રૂપિયા 1,59,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. તે ઉપરાંત ચોરીમાં વપરાયેલ સ્વિફ્ટ ગાડી અને ચોરીમાં વાપરવામાં આવતી 2 મોટરસાયકલ પણ પોલીસ દ્વારા રિકવર કરી કુલ મુદ્દામાલ પોલીસ દ્વારા 3,66,000નો રિકવર કરવામાં આવેલ છે.